Welcome to problem solving. આજે આપણે આ લેક્ચરમાં શ્રેણિક વિશે પ્રાથમિક માહિતી મેળવશું. તો જોઈએ શ્રેણિક. ઓકે, તો સૌપ્રથમ આપણે થોડીક ચર્ચા કરીએ અને પછી શ્રેણિકની વ્યાખ્યા તરફ આગળ વધીએ. તો માની લ્યો કે ત્રણ મિત્રો છે, રાધા, રમેશ અને જનક. ઓકે, તો આ ત્રણ મિત્રોને પેન ખરીદવી છે અને એને બીજું ખરીદવું છે ટેક્સ્ટ બુક. ઓકે, તો માની લો કે રાધાને પાંચ પેન ખરીદવી છે, રમેશને ત્રણ પેન ખરીદવી છે, જનકને બે પેન ખરીદવી છે. ઓકે, રાધા પાસે એક જ ટેક્સ્ટ બુક નથી, રમેશ પાસે માની લો કે ચાર ટેક્સ્ટ બુક નથી અને જનક પાસે પણ એક ટેક્સ્ટ બુક નથી. ઓકે, તો જો અહીંયા હું આ પાંચ ત્રણ બે એક ચાર એક એને એઝ it is લઈ લઉં અને આવી રીતે એક બ્રેકેટ લગાવી દઈએ, તો આ જે છે આ રેડ સર્કલની અંદર જે બન્યું એને આપણે શ્રેણિક કહીશું. તો હવે એની વ્યાખ્યા જોઈએ. શ્રેણિકની વ્યાખ્યા શું થાય? તો કે ભાઈ, સંખ્યા અથવા વિધેયની ક્રમમાં લંબચોરસ સારણીને શ્રેણિક કહે છે. ઓકે, તો હવે શ્રેણિકની વ્યાખ્યા જોઈએ. હવે એના થોડા ઉદાહરણ જોઈએ. ઉદાહરણ જોતા પહેલાં આ સંખ્યા અથવા જે વિધેય છે એને શ્રેણિકનું શું કહેવાય? તો કે શ્રેણિકના ઘટકો અથવા તો સભ્યો કહેવાય. તો આપણે લખીશું સંખ્યા અથવા વિધેયને શ્રેણિકના ઘટકો અથવા સભ્યો કહે છે. ઓકે, તો ઉદાહરણ જોઈએ. શ્રેણિકને કેપિટલ લેટરથી દર્શાવાય. માની ગયો કોઈ એ નામનો શ્રેણિક છે, તેના ઘટકો થયા two three Sine x zero. તો જો આમાં લખ્યું છે કે વિધેય પણ હોઈ શકે, એટલે આપણે અહીંયા સાઇન એક્સ તરીકે વિધેય પણ લીધેલું છે. માની લો કે કોઈ બીજો શ્રેણિક જોઈએ, three seven I five nine zero two iota five three. Okay, તો જો અહીંયા આઈ છે એ સંકર સંખ્યા છે, એટલે ગમે એ સંખ્યા લઈ શકાય, સંકર સંખ્યા, વાસ્તવિક સંખ્યા. ઓકે, હવે બીજું ઉદાહરણ જોઈએ, C I three nine seven five two zero e raise to x. તો એ સંકર સંખ્યા છે, વાસ્તવિક સંખ્યા છે, વિધેય છે. ઓકે, બધું આવી શકે, મિક્સમાં પણ આવી શકે. હવે જોઈએ હાર અને સ્તંભ. હાર તો શ્રેણિકની અંદર ક્ષમ ક્ષમક્ષિતિજ રેખામાં, શ્રેણિકમાં સમક્ષિતિજ રેખામાં આવેલા ઘટકોને અથવા તો સભ્યોને શ્રેણિકની હાર કહે છે. તો જોઈએ ઉદાહરણની અંદર હાર કોને કહેવાય. તો ક્ષમક્ષિતિજ એટલે કે આડી. તો અહીંયા જો આ આડી રેખા છે, તો આ બે અને ત્રણ થઈને એક હાર બનાવે છે, તો આ શ્રેણિકની પ્રથમ હાર કહીશું. આ બીજી હાર જેની અંદર પહેલો ઘટક છે સાઇન એક્સ અને બીજો છે ઝીરો. અહીંયા બે હાર થઈ, જો અહીંયા ત્રણ હાર છે, એક બે ત્રણ, અહીંયા બે જ હાર છે. ઓકે, સમક્ષિતિજ. હવે જોઈએ સ્તંભ. શ્રેણિકમાં શિરોલંબ રેખામાં આવેલા ઘટકોને શ્રેણિકનો સ્તંભ કહે છે. તો ઉદાહરણની અંદર જોઈએ સ્તંભ કોને કહીશું. તો જો આ ટુ અને સાઇન એક્સ શિરોલંબ રેખામાં છે તો એ સ્તંભ બનાવશે. આ પહેલો સ્તંભ, પછી આ બીજો સ્તંભ, પછી આ પહેલો સ્તંભ, આ બીજો સ્તંભ, આ ત્રીજો સ્તંભ. અહીંયા પહેલો સ્તંભ, બીજો સ્તંભ, ત્રીજો સ્તંભ, ચોથો સ્તંભ. અહીંયા હાર અને સ્તંભ ગમે એટલા હોઈ શકે, ઓછામાં ઓછો એક તો હોવો જ જોઈએ બંને. ઓકે, તો હાર જોઈએ, સ્તંભ જોયા. હવે આપણે જોઈએ શ્રેણિકની કક્ષા.
શ્રેણિકની કક્ષા, તેની વ્યાખ્યા જોઈએ પહેલાં કે ભાઈ જો જો શ્રેણિકમાં એમ હાર હોય અને એન સ્તંભ હોય તો તે શ્રેણિકની કક્ષા એમ ક્રોસ એન થશે. તેને કહેવાય એમ ક્રોસ એન કક્ષાવાળો શ્રેણિક. ઓકે, તો જોઈએ આપણા જે ઉદાહરણ છે એની અંદર કક્ષા શું થશે. જો અહીંયા બે આર છે તો બે અને બે સ્તંભ તો બે ક્રોસ બે. અહીં ત્રણ આર ને ત્રણ સ્તંભ એટલે ત્રણ ક્રોસ ત્રણ. અહીંયા બે હાર અને ચાર સ્તંભ છે એટલે બે ક્રોસ ચાર. તો સી શ્રેણિકની કક્ષા થશે ટુ ક્રોસ ફોર, એ શ્રેણિકની કક્ષા થશે ટુ ક્રોસ ટુ, બી શ્રેણિકની કક્ષા થશે થ્રી ક્રોસ થ્રી. હજી એકાદું ઉદાહરણ જોઈએ. ઉદાહરણ તરીકે શ્રેણિક એ લઈએ one two three four five six. Okay, તો અહીંયા એક જ હાર છે એટલે એક, અને સ્તંભ કેટલા છે તો કે છ સ્તંભ છે, એક બે, આમ ઊભા સ્તંભ, ભલે સ્તંભમાં એક જ ઘટક રહ્યો પણ શિરોલંબ રેખામાં જે ઘટક હોય એ સ્તંભ બનાવે, તો અહીં એક જ ઘટક છે તો એ પણ સ્તંભ બનાવશે. તો એ રીતે છ સ્તંભ છે તો આવશે છ. ઓકે, તો હવે માની લ્યો કે કોઈ શ્રેણિક કોઈ શ્રેણિક એમ ક્રોસ એન કક્ષાનો છે, એને દર્શાવે કેવી રીતે? તો માની લો કે એ નામનો શ્રેણિક, એના ઘટકો આપણે દર્શાવીએ A I J, in general બધા જ ઘટકો દર્શાવીએ અને એની હારની સંખ્યા એમ માની લીધી અને સ્તંભની સંખ્યા એન. તો આ એમ છે એ ઈ હારની સંખ્યા છે અને એન છે એ સ્તંભની સંખ્યા છે. તો અહીંયા આઈ છે એ હાર સૂચવે છે અને જે છે એ સ્તંભ સૂચવે છે. તો આઈ ક્યાંથી ક્યાં વેરી કરશે? તો કે વન પેલી હારથી લઈને એમમી હાર, જ્યાં આઈ શું છે કે પેલી હારથી લઈને એમમી હાર, અને જે શું છે તો કે પહેલા સ્તંભથી લઈને એનમો સ્તંભ. આમાં કિંમત મૂકતા જઈએ, ઘટકો મળતા જઈએ. જોઈએ, માની લો કે હું આઈની કિંમત ફિક્સ રાખું, આઈની કિંમત વન રાખું અને એમ માની લઉં I sorry one less than equals to I less than equals to three રાખીએ અને અહીંયા one less than equals to J less than equals to two રાખીએ. તો I one two three vary કરશે ને જે છે એ ટુ ટુ સુધી વેરી કરશે. ઓકે, તો હું આઈ ઇક્વલ્સ ટુ વન રાખું તો એ વન બરાબર A one A one sorry એ અહીંયા જે બે સુધી જ વેરી કરશે, એટલે અહીંયા જેની કિંમત ટુ, સોરી, વન અને ટુ. જો આ પહેલો સ્તંભ છે અને આ પેલી હાર છે, એટલે આ ઘટક છે એ બે બેમાં ક્રોસ કરે છે. જો, એટલે આ પેલી હાર છે એટલે અહીંયા વન અને આ પહેલો સ્તંભ છે એટલે વન. આ બીજો સ્તંભ છે અને આ પ્રથમ હાર છે, એટલે આ પ્રથમ હારનો વન અને બીજા સ્તંભનો ટુ. ઓકે, હવે અહીં લખીશ એ ટુ વન, તો આનો મતલબ થઈ આ બીજી હાર અને પહેલો સ્તંભ. અહીંયા એ ટુ ટુ એટલે બીજી હાર બીજો સ્તંભ. અહીંયા એ થ્રી વન એટલે આ ત્રીજી હાર થઈ એટલે થ્રી. આ આઈ છે એ હાર સૂચવે અને જે છે એ સ્તંભ સૂચવે. એટલામો સ્તંભ અને એટલામી હાર, તો એ પ્રમાણે આપણે આ જે કોઈ પણ ઘટક છે એનું એડ્રેસ મળી શકે. અહીંયા એ થ્રી ટુ, જો હાર છે એ ત્રણ સુધી વેરી કરે, તો કે one two three one two three. જે છે એ ટુ સુધી વેરી કરે તો તો one two one two one two. Okay, તો આ થઈ શ્રેણિક વિશે પ્રાથમિક માહિતી. આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર શ્રેણિકના પ્રકાર વિશે ભણીશું. Okay, thank you.